હાલોલ જીઆઈડીસી ખાતે મેગા રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં 101 ઉપરાંત રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. Lions club of Halol sunrise, police વિભાગ હાલોલ, જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન હાલોલ અને મસવાડ તેમજ હાલોલ મહાજન આરોગ્ય મંડળ સંચાલિત પોલીકેબ વેલફેર ફાઉન્ડેશન બ્લડ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે હાલોલ જીઆઈડીસી એસોસિએશન હોલ ખાતે મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ રક્તદાન શિબિરમાં 101 ઉપરાંત રક્તદાતાએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું. રક્તદાન એ મહાદાન અને એક બૂંદ કોઈને જીવન બચાવી શકે તેવા શુભ આશય સાથે આ મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ રક્તદાન શિબિરમાં હાલોલ જીઆઈડીસી એસોસિએશન હોલ ખાતે સવારે 9 કલાકે દીપ પ્રાગટ્ય કરી રક્તદાન શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે હાલોલ પ્રાંત અધિકારી પીએલ વિઠાણી, હાલોલ નાયબ પોલીસ અધિક્ષક વિજય રાઠોડ, હાલોલ રૂરલ પોલીસ મથકના પીઆઈ આર એ જાડેજા, હાલોલ ટાઉન પોલીસ મથકના પીઆઈ કે એ ચૌધરી તેમજ લાયન્સ ક્લબ ઓફ હાલોલ સનરાઇઝના પ્રમુખ ચેતનભાઈ વાળંદ, સેક્રેટરી શૈલેષભાઈ ઠાકોર સહિત ક્લબના હોદ્દેદારો અને સભ્યો ઉપરાંત હાલોલ તેમજ મસવાડ જીઆઈડીસી એસોસિએશનના પ્રમુખ વિરજીભાઈ પટેલ અને વિજયભાઈ પટેલ, લઘુ ઉદ્યોગ ભારતીના પ્રમુખ મદનલાલ ભટ્ટ ઉપસ્થિત રહી રક્તદાતાઓનો ઉત્સાહ વધાર્યો હતો. યોજાયેલ રક્તદાન શિબિરમાં 101 ઉપરાંત રક્તદાતાઓએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું, જેને લઈ Lions club of Halol sunrise, police વિભાગ હાલોલ, જીઆઈડીસી એસોસિએશન તેમજ હાલોલ મહાજન આરોગ્ય મંડળના પ્રમુખ ભરતભાઈ પરીખે આભાર વ્યક્ત કર્યો હતો.
સુર તો છે, મેં કીધું ચાલશે.